મિત્રો, અમે છે ને તાજમહેલમાં આવ્યા છીએ અને પાછલા ભાગમાં ઊભા છીએ, પણ પ્રણવભાઈને એક પ્રશ્ન આવ્યો છે. પ્રણવભાઈ, હું કયો છો તમે?
એટલે આ તાજમહેલ જરા જોયો ને મેં, એટલે પહેલાં પણ મારું ઓબ્ઝર્વેશન હતું કે એના જે મેઇન ગુંબજ છે ને જે, હા, એ ટોચ ઉપર છે ને કળશ અને શ્રીફળ જેવું મને કોઈક આકાર લાગી રહ્યો છે.
હા હા હા, મેઇન ઉપરની ટોચ.
હવે એ ખબર નહીં શું છે, જોવું પડે.
કળશ અને શ્રીફળ.
હા,
યસ મિત્રો, તો આપણે ઝૂમ કરીને તમને બતાવું એટલે આમ ઉપર ચંદ્રાકાર શેપ છે ને એની નીચે શ્રીફળ અને એની નીચે કળશ હોય ને એ ટાઈપનું તમને ફીલ આવે. એટલે આમાં અમે ગૂગલ કરીને જોયું, પ્રણવભાઈએ કીધું ને એટલે એમાંય આપણને ખબર નથી પડતી, એટલે આવું કંઈ હોય કે નહીં આપણને ખબર નથી. એટલે આમાં શું હોય હવે પાછી આપણને બહુ ખબર નથી, પણ તમે લોકોને જો કંઈ ખબર હોય ને તો ખાસ કરીને કોમેન્ટ કરજો કે જે આ તાજમહેલની ઉપરનો ભાગ છે એની ઉપર શ્રીફળ અને કળશ રાખેલો છે એ શું છે, કેવી રીતની એની સિસ્ટમ છે?
ને એટલે કળશ રાખેલો નથી પણ એવો શેપ છે મારા હિસાબે.
હા હા હા, બરોબર. એટલે એ શેપ,
હવે એ શેપ તો હવે હિન્દુઓમાં જ હોય અને બનાવ્યો પાછો શાહજહાંએ, એટલે હવે ખબર નહીં, આ ગૂગલમાં મારે જોવું પડશે કે એક્ઝેક્ટલી કયો શેપ છે.
હા હા, એટલે આનો શું મહત્વ છે, આનો શું અર્થ છે એ કઈ ખબર નથી પડતી એમ.
અર્થ નહીં, એટલે કે એવું ન પણ હોય કદાચ, પણ મને એવું લાગી રહ્યું છે કે એના મેઇન ગુંબજ પર ચંદ્રમા છે આમ, અને એની વચ્ચે કળશ અને શ્રીફળ એ મૂકેલા, એટલે એવા શેપનું કંઈ દોરેલું છે કે શું છે એ ખબર નથી.
હા હા હા, બરોબર. હા, એટલે હવે આ તો હિસ્ટ્રીની અંદર હોય, હવે કેવી રીતના હોય અહીંયા કોઈને પૂછીએ તો ખબર પડે, પણ આપણને બી ખબર નથી. પણ આ તો એક પ્રશ્ન આવ્યો એટલે હવે પૂછીએ છીએ કે ભાઈ તમારામાંથી કોઈને કઈ ખબર હોય તો કહેજો, આની હિસ્ટ્રી શું છે, કે આ ઉપર છે શેપ, કેનો શેપ છે, શું કહેવા માંગે છે, આપણને કાંઈ જ ખબર નથી. અને મિત્રો, આજે શાહજહાંએ જે આ તાજમહેલ બનાવ્યો ને એની મુમતાજ માટે બનાવ્યો હતો. એટલે મુમતાજ એ શાહજહાંની કેટલામી રાણી હતી પ્રણવભાઈ?
મેં એવું વાંચ્યું છે કે એ તો બીજી રાણી હતી, પણ ટોટલ આમ શાહજહાંની 14 વાઈફ હતી.
14 વાઈફ, અને એમાં સેકન્ડ વાઈફ હતી.
સેકન્ડ વાઈફ,
તો એને એટલો બધો પ્રેમ હશે સેકન્ડ વાઈફ પ્રત્યે?
સેકન્ડ વાઈફ પર હશે એટલે આ બનાવ્યું એણે.
તો પછી એના પછી ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી થઈ.
એ ઘણી નામ તો છે, એ તો મને ખબર નથી, પણ મેં વાંચ્યું છે ઇતિહાસમાં કે એની ટોટલ 14 એક જેટલી વાઈફ હતી ને આ બીજા નંબરની વાઈફ માટે એણે આ મુમતાઝ મહેલ જેનું નામ એ એના માટે બનાવ્યું આ એની યાદમાં.
હા હા, યસ, 100%, 100%. આ તાજમહેલને તમે જોવો ને એટલે ચાર પિલર દેખાય, એક બે આ બાજુ છે ને બે પાછલા ભાગમાં છે ને એક મિડલની અંદર છે, એટલે ટોટલ આમ પાંચ પિલર છે.
એટલે એ એકચ્યુઅલી શું છે, કોઈ બી ઇસ્લામિક સ્ટ્રક્ચર હોય ને એનું તમે મોસ્ક કયો કે આ કયો, એનું સ્ટ્રક્ચર સેમ હોય.
હા હા
એ ફાઈવ પિલર્સ ઓફ ઈ છે ને, એકચ્યુઅલી ચાર જે છે ને એ ફાઈવ પિલર્સ ઓફ ઇસ્લામ દર્શાવે.
હા, બરોબર, પાંચ પિલર
પાંચ પિલર જેને જે પાંચ એટલે કહેવાય કે બેઝિક સ્ટ્રક્ચર છે ઇસ્લામના.
હા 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 હા
એમાં એક આવી જગ્યાએ તોહિદ, એમાં ઝકાત, એમાં હજ, પછી હજી બે છે, તોહિદ, ઝકાત, હજ, પાંચ વાર નમાઝ અને હજી એક છે, પાંચ છે.
હા, બરોબર. હા હા, ટોટલ પાંચ. એટલે આ તાજમહેલના જે પાંચ પિલોર બતાવવામાં આવે ને એટલે એ પ્રમાણે હોય છે. અને ઉપર પ્રાચી તે જોયું, નોટિસ કર્યું કે ઉપર તને આમ કળશ અને શ્રીફળ ટાઈપનો શેપ દેખાડે છે?
એ તો આવતા વેત અહીંયા એન્ટ્રી કરીને ત્યારે જ મેં જોયું કે આ કંઈક અલગ પ્રકારનું બનાવ્યું છે, કેમ કે આવું મોસ્ટલી ક્યાંય હોય નહીં. આવા આપણે જે આ ઇસ્લામિક ધર્મમાં આપણે આવીએ તો એવી જગ્યાઓમાં આવું કંઈ હોય નહીં, પણ આ કંઈક અજીબ દેખાય છે. હવે ખબર નથી, આપણે ગૂગલ કરીએ તો કદાચ ખબર પડે. હવે મેં તો જોયું નથી આ બધું.
100%, 100%.
એટલે પાંચ એટલા તોહિદ, ઝકાત, રોઝા, હજ અને એવી રીતના પાંચ છે.
હા સમજી ગયો, સમજી ગયો. એટલે અને બીજું એ છે કે જો અત્યારે જે આ તાજમહેલ છે ને એ વ્હાઇટ માર્બલનો છે અને શાહજહાંએ સેમ એવો બ્લેક માર્બલનો જે આ તાજમહેલ છે ને એ બનાવવા માટે પ્રણવભાઈ હમણાં જ જસ્ટ કીધું કે સામેની સાઈડ મૂક્યા હતા અને બ્લેક પથ્થર એના હજી પડ્યા છે, તો ઈ બનાવ્યું હોત તો ધબધબાટી બોલાવી નાખત ને.
એ બહુ ધબધબાટી તો બોલાવત, પણ ખબર નહીં શું કામ ન બન્યો. હજી પથ્થરો, એટલે ડિસ્કવરીમાં ઘણા એવા શોઝ હતા, એમાં મેં જોયેલું છે કે એ હજી બ્લેક પથ્થર હજી પણ ત્યાં પડેલા જ છે.
માર્બલના.
માર્બલના.
તો આ જો કદાચ બ્લેક બન્યો હોત ને તો એ સામેની સાઈડ બ્લેક હોત અને સામેની સાઈડ સેમ રેપ્લિકા જો આ વ્હાઇટ બની ગઈ હોત ને તો ખરેખર એ અજાયબી બની જતો બ્લેક એન્ડ વ્હાઇટની આખી.
સેમ, આની સેમ રેપ્લિકા.
એટલે મિત્રો, હવે શાહજહાંની જે આ બનાવટ છે તાજમહેલની, હવે એ તો આપણે નરી આંખે જોઈએ ને તો જ આમાં ખબર પડે કે આ કેવી વિશાળ અને ધબધબાટી બોલાવે ને એવી છે. કારણ કે આ તમે ફોટામાં જોવો એના કરતાં તમે નરી આંખે જોવો ને તો તમને વધારે ફીલ થાય કે આ ઓહો, આની કારીગરાઈ છે ને જી એ બનાવેલી છે એમ. એટલે મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને છેલ્લી વખત હું તમને તાજમહેલ બતાવી દઉં છું, કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો.